તાજણને હુખડી ખાવાનું કામ ચાલુ થઈ ગયું છે. વછેરો આવ્યો છે ભાઈ, ગોલ્ડન પંચકલ્યાણ. આપણે પણ કહી છીએ કે મા દીકરાની તબિયત ખૂબ જ સારી છે. ભાઈ આપણે વછેરાને પકડવાનો થાય છે. લે તાજણ, તાજણને હુખડી ખાવાનું કામ ચાલુ થઈ ગયું છે. ફાઇનલી તાજણનું baby આવી ગયું છે. એ તો તમે Yuveeba Vlogsના શોર્ટ્સમાં જોયું હશે તો તમને ખ્યાલ આવી ગયો હશે. સવારમાં ત્રણથી ચાર વાગ્યા આસપાસ આવ્યું. અને બધાનો એક પ્રશ્ન છે કે વછેરી છે કે વછેરો, તો એક દિવસ સસ્પેન્સ રાખશું, પછી તમને કહી દેશું. પહેલાં તમે Yuveeba Vlogs અમારી બીજી ચેનલ છે ને, એમાં શોર્ટ્સ જુઓ, ખૂબ મજા આવશે. કારણ કે કારણ કે ગોલ્ડન કલરનું છે, કે એને સોનેરી માકડું અને પંચકલ્યાણ છે, ખૂબ સરસ છે. અને ગઈકાલે અમે શોર્ટ્સ મૂક્યો એમાં પણ તમે જોયું હશે. અને વધુ વધુ વિડીયો અને બધું જોવા માટે તમે Yuveeba Vlogs અમારી બીજી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે એમાં શોર્ટ્સ વધુ એમાં આવવાના છે. ખૂબ મજા આવશે, કારણ કે એ એકદમ અલગ જ ચેનલ છે એડવેન્ચર ફોટોગ્રાફીની અને કાંઈક અલગ એનો કન્ટેન્ટ છે, તો ખૂબ મજા આવશે. તો જોજો અને સારું લાગે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. અને આપણે ગઈકાલે કીધું હતું, એટલે કે છેલ્લા વ્લોગમાં, કે તાજણે થાણ દઈ દીધું છે અને મસ્ત બચ્ચું એનું આવી ગયું છે. તો ચાલો આપણે એને દેખાડીએ તમને કે કેવું છે, કારણ કે કાંઈક અલગ જ દેખાય છે. પંચકલ્યાણ છે, ગોલ્ડન છે. તો ચાલો આપણે એને જોઈએ. હા કેસર, તાજણ, ચાલો ભાઈ કેસર છે, રચકો ખાવા મળી છે. અને ચાલો હવે એન્ટ્રી થાય છે.
તાજણ તાજણ વછેરો આવ્યો છે ભાઈ, ગોલ્ડન પંચકલ્યાણ અને નાગરાજ પોરબંદર બાજુ છે એનો આ વછેરો છે. અને લાલ પાંચીઓ એ એના દાદા થાય પોરબંદર બાજુ. હાલ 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 હાલ. આ જો હજી કેટલા દિવસ, એક કે બે દિવસ થયા, એટલે આમ તો સવારમાં, એટલે આ બરોબર બે દિવસનો થયો છે અને ચકૈડા મારે છે અને ધડબડાટી જ કરવા માંડ્યો છે, રમઝટ કરવા માંડ્યો છે, આમ કૂદકા મારવા માંડ્યો છે. અને મા દીકરાની બેયની તંદુરસ્તી ખૂબ જ સારી છે. બધા પૂછતા હોય છે કે ભાઈ મા દીકરાની તબિયત સારી ને, તો આપણે પણ કહીએ છીએ કે મા દીકરાની તબિયત ખૂબ જ સારી છે. અને તાજણને હવે રચકો ખાવાનું મન થયું છે. હા તાજણ, હા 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 હા, હાલ હાલ હાલ. એ ભાઈ રચકો લાવો, તાજણને રચકો ખાવો. હાલ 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 ચેતક. આ તો એમનેમ ચેતક કહું છું, નામ હજી કઈ પાડ્યું નથી. કૂદકા મારવા. હા, આપણે કેસરની જેમ ફોટા ને વીડિયો ને શોખીન લાગે છે. ઘણા દિવસથી એક આપણી ઈચ્છા હતી કે આપને બતાવું, કારણ કે આ એડસેન્સ માટે બધા યુટ્યુબરનું એક સપનું હોય છે, બધા રાહ જોતા હોય છે અને એ ખુશખબરી મેં તમને બતાવી નથી, તો આજે એવું થયું કે આપને બધાને બતાવી દઉં. આપણું ગૂગલ એડસેન્સ માટેનું કમ્પ્લીટ પિન આવી ગયો છે. જુઓ, કારણ કે મોનિટાઈઝ આપણી ઘણા સમય પહેલાં ચેનલ થઈ ગઈ હતી, પણ આપણે ક્યારેય એવી ચર્ચા થઈ નથી અને ઘણાએ કોમેન્ટ્સ પણ કરેલી અને રૂબરૂ જ્યારે મળે ત્યારે પણ પૂછતા હતા કે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. તો બધાને ખાસ જણાવી દઉં કે હા, ઘણા સમય પહેલાં થઈ ગઈ છે અને આ એડસેન્સ પિન પણ આવી ગયો છે. અને બાકી તો તમે તાજણનું ન્યૂ baby જોયું, જે વછેરો છે ગોલ્ડન પંચકલ્યાણ. બસ આવી ખુશખબરી છે. તો મને એવું થયું કે મારાથી રહેવાશે નહીં, પણ હા, એકાદ દિવસ મેં વહેલા મોડું કર્યું, કારણ કે ઘણા બધા પૂછતા હતા કે વછેરી છે કે વછેરો. તો હવે તો એ ક્લિયર થઈ ગયું છે કે વછેરો છે અને ખૂબ જ આટા મારવા માંડ્યો છે, આમથી આમ ધડબડાટી જ કરે છે કે ને આમ હાવ ન્યૂ Born Baby છે પણ ફૂલ કૂદકા મારે છે. તો આવી જ રીતે કાંઈક ને કાંઈક નવું નવું જોતા રહેશું. કાલે આપણે ન્યૂ બોર્ન બેબીનું કાંઈક નામ પાડશું તો એ પણ તમને જણાવશું. તમે બધા કોમેન્ટ્સમાં કહેજો કે એનું શું નામ પાડવું. અને એ જે ઘોડો બતાડેલો હતો આપણી તાજણ, એનું નામ છે નાગરાજ, પોરબંદરનો. ભાઈ આપણે વછેરાને પકડવાનો થાય છે.
હાલે બેટા, હાલ. ઝાડુ દઉં તો
એટલે આમ જાને
છે પાછું
અવાજ આ બાજુ
ઘોડી લાહ કાઢશે ને તાળી
ને આગળ વયો જાવ. તને ઝાડુ જોતું હોય તો તને દઉં.
કાંઈ રાડું હોય ઘડીક
હાલે
તેમ પાસે હોય એમ કઈ ઘોડી નહીં તો ફરી જાય ત્યાં.
પકડ ને.
મારું ક્યાં
હવે લેવા દે.
કઈ હું ત્યાં આવ્યો તો તગડી હું પકડી લઈશ સીધે એમ તો કઈ હું સીધો આવું ત્યાં.
લાવો મારો ફોન, બે મિનિટ સાયલેન્ટ.
ઉભા રહ્યો તમે રેવા દો ઘોડી મને સીધી
ઊભા રહેજો. લાવો ફોન, હું કરી દઉં.
ચાલુ વિડીયો ચાલુ.
અરે રેવા દે, ઉપર
એમ નહીં પકડાય કે કઈ હું આવું બોલ.
ઊભા રે, ઊભા રે, ઊભા રે.
હાલ આવું પકડી આવું. જા તું ઉપરથી ત્યાં આવ્યો તો જા. તાજના કઈ કેવાય
લાય તો.
હાલે ગ્રાઉન્ડ લઈ જા.
વછેરાને પકડવાનો પ્લાન ચાલુ છે.
કેસર અત્યારે
કેસર ખાય છે બધું નિરણ બિરણ, અને વછેરાને પકડવો છે એકવાર.
હે હાલ બેટા, વયો જા. ચાલ, હજી આગળ તાકડું પકડાઈ ગયો છે આપણે વસિયારો.
જોજે તાજણ, એ તાજણ જોજે.
વસેરો સાય કરીને મૂકો પડી જાય બિચારો. તાજન કઈ નહીં બોલે, હું વયો જાઉં પાછો. હેઠો ઉતરી જા. તાજન કઈ નહીં બોલે, ઉતરી જા. આ બાજુ તમે આવજો. હઈ પછી આગળ ઘોડી બી ઘાણી કઢાય. પછી આમાં ધીરે ધીરે ન દવા સીધું છોડી દેવાય.
હા,
અને પછી બીક બહુ લાગે, ડાબા બાબા મૂકી દે ને.
એ ઓલા હાલ બાબા હાલ.
રેવા દો હવે, રેવા દો, રેવા દે.
બંધ કરી દે.
રેવા દે.